ઉનાળાની કાળઝાળ ગરમીમાં અમેરિકાના એક ગૌપ્રેમીએ પોતાની દીકરીના લગ્ન પ્રસંગની અનોખી રીતે ઉજવણી કરી હતી. અમદાવાદના ગૌપ્રેમી એવા સુજલભાઈ શાહ, જેઓ અમેરિકાના શિકાગો શહેરમાં રહે છે અને તેમની દીકરી અરિહા બહેનના લગ્ન પ્રસંગે એક અનોખી રીતે આપણા બનાસકાંઠાની નિરાધાર ગૌમાતાઓની સેવા કરતી ગૌશાળાઓમાં ગૌમાતાઓને તરબૂચનો પ્રસાદ આપી લગ્ન પ્રસંગની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં કુડા, સેકરા, લખાપુરા, કમાળી, બલાસરા અને ચાંગડા આ છ ગૌશાળાઓમાં એક હજાર ચારસો પચાસ ગૌમાતાઓને ઉનાળાની કાળઝાળ ગરમીમાં તરબૂચનો પ્રસાદ આપવામાં આવ્યો હતો. આ સેવાકીય કાર્યમાં સેકરા ગૌશાળાના મહંત શ્રી યોગી સુંદરનાથજી મહારાજ, ચાંગડા ગૌશાળાના ગોવિંદ ભારતીજી મહારાજ, લખાપુરા ગૌશાળાના દયાલપુરીજી મહારાજ, કુડા ગૌશાળાના સંજયભાઈ દવે તેમજ બે બાળ ગૌપાલોનો ખૂબ સારો સાથ સહકાર મળ્યો હતો. વધુમાં આપણા બનાસકાંઠાના ગૌમાતા બચાવો અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણે જણાવ્યું હતું કે ઉનાળાની પિસ્તાલીસ ડિગ્રી ગરમીના તાપમાનમાં વિપુલભાઈ સંઘવી અમદાવાદ, મુકેશભાઈ ઠાકોર લખાપુરા, રમેશભાઈ પટેલ, ભરતભાઈ રબારી લખાપુરા આ ચાર મિત્રોએ પોતાનો અમૂલ્ય સમય કાઢી બે દિવસ આ ગૌમાતાઓના સેવાના કાર્યમાં મુખ્ય વિશેષ ભૂમિકા ભજવી ગૌસેવાનો લાભ લીધો હતો. અને સુજલભાઈ શાહે પોતાની દીકરી અરિયાબેનના લગ્ન પ્રસંગની આ એક અનોખી પહેલ કરી દરેક યુવાનોને ખાસ સંદેશો પણ આપ્યો છે કે આપણે આપણો જન્મદિવસ અને લગ્ન પ્રસંગ કોઈ પણ આપણા નજીકની ગૌશાળાઓમાં ગૌમાતાઓ અને અબોલ જીવોની સેવા કરીને મનાવવો જોઈએ. આ સેવાકીય કાર્યમાં સાથ સહકાર આપનાર તમામ ગૌપ્રેમીઓ, સંતો, મહંતો અને માતા બહેનોનો વસંતભાઈ દેસાઈએ ખૂબ ખૂબ આભાર માન્યો હતો અને આર્યાબેનને લગ્નજીવનના ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.